નમસ્તે મિત્રો, કેમ છો? જય શ્રી કૃષ્ણ. આશા કરું છું કે તમે બધા ખૂબ મજામાં હશો. આજે હું તમારી સાથે શેર કરવાની છું રૂમાલનો ઉપયોગ. તો તમારી પાસે પણ આવા ઘણા બધા રૂમાલ હશે અને એની ડિઝાઇન એટલી સરસ હોય કે એનામાંથી તમે જે પણ બનાવશો એ તમને ખૂબ ગમી જશે. તો જો મેં એક રૂમાલ લઈ લીધો છે, એના જ માપથી જે ઇલેક્ટ્રિક આઇટમ આપણે સોપ કરતા હોઈએ એનામાંથી જે ફોમ નીકળતું હોય એનો મેં ઉપયોગ કર્યો છે અને કોઈ પણ કપડું તમે અસ્તર માટે લઈ શકો છો. ત્રણેયને આ રીતે સેટ કરી લીધા. એના પછી મેં રૂમાલને વાળીને રાખ્યો છે અને એક પેટર્ન ડ્રો કરી લીધી છે. તમે તમારા હિસાબથી તમારી મનપસંદ પેટર્ન ડ્રો કરી શકો છો અથવા તો જે રીતે મેં ડ્રો કરી છે એ જ રીતે અંદાજિત તમારે અહીં માર્કિંગ કરી લેવાનું છે. માર્કિંગ થઈ જાય એટલે આપણે આ રીતે એને કટ કરી અને જે આપણે ફોમ અને અસ્તરનું કપડું લીધું હતું એના ઉપર પાછું સેટ કરીને એને રાખી દઈશું અને ચારે બાજુથી સિલાઈ કરી અને આ ત્રણેયને આપણે જોઈન્ટ કરી લઈશું, એટલે કે અટેચ કરી લઈશું. અટેચ થઈ જાય એટલે તમે ઈચ્છો તો એની વચમાં પણ સિલાઈ કરી અને એકદમ સારી રીતે એને સેટ કરી શકો છો, પણ મને ખાસ જરૂરત ન લાગી એટલે મેં વચમાં સિલાઈ કરી નથી. તો જો આ રીતે મેં એકદમ સારી રીતે આ રીતને તમારે હાથથી પકડી પકડીને સિલાઈ કરશો તો કોઈ પણ વચમાં સલવટો નહીં પડે અને ખૂબ સારી રીતે આ સારી ફિનિશિંગ સાથે રેડી થશે. હવે એને વચમાંથી વાળીને આપણે આ રીતે રાખશું અને સેન્ટર એનું કાઢી લેવાનું છે. તો મેં એક કટ લગાવી લીધો છે. હવે એક ચેન લઈ લેવાની છે. તો ચેન જો જ્યાં આપણે કટ લગાવ્યો ત્યાંથી કરી અને બીજા ભાગ સુધી આવે એ રીતના લેવાની છે. હવે જ્યાં કટ લગાવ્યો હતો ત્યાં જ આપણે ચેનને ઊંધી રાખશું, કપડાને સીધું રાખવાનું છે અને આ રીતે આપણે ચેનને અટેચ કરવાનું શરૂ કરશું. ચેનને આ રીતે અટેચ કરવા પછી આ રીતે એને વાળી લેવાની છે અને જ્યાંથી આપણે અટેચ કરવાનું શરૂ કર્યું છે અને જ્યાં આપણે મેજરમેન્ટ લીધો હતો એ જ રીતે આપણે ઉપરની તરફ ચેનને લઈ જશું અને આ રીતે અટેચ કરી લઈશું. હવે અહીં આગળનો જે ભાગ છે ત્યાં આપણે ચેન નથી લગાવવાની, બસ આટલી જ ચેન લેવાની છે. હવે આપણે ચેનને ઓપન કરી લેશું અને આ રીતે બીજા સાઈડથી ચેનને લગાવવાનું શરૂ કરશું અને એકદમ સરસ રીતે જુઓ, એકદમ સરસ મેઝરમેન્ટથી તમારી ચેન એકદમ ફિક્સ આવી જશે, જરા પણ આગળ પાછળ નહીં થાય. તો છે ને એકદમ સહેલો આઈડિયા, તમે આ રીતે બીજી કોઈ વસ્તુ બનાવતા હો તો ચેન અટેચ કરી શકો છો. તો હવે આ રીતે મેં અહીં ચેનને અટેચ કરી લીધી છે. હવે એને આપણે ઊંધી બાજુ પર ફેરવશું અને ચેનનો જે ઉપડતો ભાગ છે, ઉઠેલો ભાગ છે, એને દબાવતા જવાનું છે અને સિલાઈ કરી લેવાની છે. આ જ રીતે આપણે આખામાં કરી લેશું એટલે જો સરસ ફિનિશિંગ આવી ગઈ છે. હવે એના સીધા ભાગને અંદરની તરફ રાખી અને આ રીતે અહીં હું રનરને એડ કરી લઈશ. રનરને એડ કરવું ખૂબ સહેલું છે. જો રનર એડ થઈ ગયું છે, હવે આપણે જે એનો પાછળનો ઓપન ભાગ હતો ત્યાં સિલાઈ કરી લેશું. તો જો ખૂબ જ સારી રીતે અહીં આપણે સિલાઈ કરી અને તમે ઈચ્છો તો કોઈ પણ કપડાની મદદથી એને અહીં પેક કરી શકો છો, જેમ હું તમને બીજા વિડીયોમાં બતાવતી હોઉં છું, પણ મેં અહીં એક સિલાઈ કરી લીધી છે. હવે આપણે આ રીતે એને સીધું કરી લેશું. તો જો એકદમ સહેલી રીતે અને ખૂબ જ સરસ અને ખૂબ જ ઉપયોગી આ આપણું પાઉચ બનીને તૈયાર થઈ ગયું છે. તમે ઘરમાં પણ નાની મોટી વસ્તુઓને રાખવા એનો ઉપયોગ કરી શકો. બાળકોની સ્ટેશનરી માટે વડીલોના ચશ્મા માટે, મેડિસિન માટે અને ટ્રાવેલિંગ માટે પણ એકદમ બેસ્ટ છે. તમારા પેસ્ટને, બ્રશને રાખવા માટે એ ખૂબ જ કામનું છે. ખૂબ જ સહેલી રીત છે બનાવવાની. તો આશા કરું છું કે તમને ખૂબ ગમ્યો હશે આજનો વીડિયો. વીડિયો સારો લાગ્યો છે તો લાઇક અને શેર કરવાનું બિલકુલ નહીં ભૂલતા અને ચેનલ પર નવા છો તો જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, ફરીથી મળશું આવા જ નવા ઉપયોગી વીડિયો સાથે. ત્યાં સુધી હર હર મહાદેવ.